બનાસકાંઠા જિલ્લાના ખેડૂતોના ખેતરોની માટી હવે પરીક્ષણ કરવામાં આવશે અને આ કામ માટે પ્રથમ તબક્કામાં 16,000 ખેડૂત ધરાવતા 40 ગામોની પસંદગી કરવામાં આવી છે. ત્યારે 40 ગામોના ખેતરોની માટીનું પ્રતિનિધિત્વ કરતા 510 નમૂનાઓ સાથે બેઝલાઇન અભ્યાસ કરવામાં આવ્યો અને સાથે આ કાર્યક્રમ અંતર્ગત 2000થી વધુ ખેડૂતોને માટી બચાવી અભિયાનની તાલીમ અપાઈ છે. અને ઉલ્લેખનીય છે કે સમગ્ર દેશ સહિત વિશ્વમાં પણ માટી બચાવો અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે. બનાસ ડેરી અને ઈશા ફાઉન્ડેશન દ્વારા થરાદ ખાતે માટી પરીક્ષણ પ્રયોગશાળા તૈયાર કરી છે, જેનો લાભ જિલ્લાના હજારો ખેડૂતો મેળવશે. અને બનાસ ડેરી ખાતે ડેરીના ચેરમેન શંકર ચૌધરીની અધ્યક્ષતામાં કાર્યક્રમ યોજાયો હતો.
માટીની જીવંતતા એ લેબના માધ્યમથી જાણી શકાશે અને દેશની આ પ્રથમ એવી લેબ છે કે માટીના જે રહસ્યો છે તેને જાણવા માટેનું માધ્યમ આ લેબ બનશે. ખાસ કરીને માટીના માઇક્રો કણોને પણ પુનઃજીવિત કરવાનું કામ એ કરી શકાય અને માટી સાથે જ તમામ જીવસૃષ્ટિ જોડાયેલી છે. જેટલી માટી સમૃદ્ધ હશે, જેટલી માટીની જીવંતતા વધારે હશે, તેટલી જ સજીવ સૃષ્ટિ અને માનવતા એ પણ વધારે સક્ષમ બની શકશે. ઈશા ફાઉન્ડેશન અને સદગુરુએ સેવ સોઇલ અભિયાન અંતર્ગત દુનિયાને જે મેસેજ આપ્યો છે અને અહીંયા આગળ બનાસની ધરતી ઉપર ઈશા ફાઉન્ડેશનની પૂરી ટીમ અને બનાસ ડેરીની ટીમ એ બંને સાથે મળીને આ કામને કરી રહ્યા છીએ. મોડલ રૂપ ઉપર 40 જેટલા ગામોમાં ભૂમિ મિત્રોના માધ્યમથી ખેડૂતોમાં છેલ્લા એક વર્ષમાં કરેલા પ્રયોગો, તેની મળેલી સફળતા અને તે પછી અત્યારે નવી આ આધુનિક લેબ તૈયાર થશે, જે જેમ મનુષ્યની આરોગ્યની ચકાસણી આપણે કરી શકીએ છીએ તે જ પ્રમાણેની સોઇલની સંપૂર્ણ હેલ્થ ચેક કરવા માટેની ભારતની આ પહેલી લેબ બનશે અને ખેડૂતો માટે એ આશીર્વાદરૂપ સાબિત થશે.